કેવી મજા આવે છે?
ફૂલ મજા આવે છે.
ફૂલ મજા આવે છે.
તો
તો અહીંયા જ રહી જાવ ને, એક કામ કરો ને. હાલો હાલો, હા હા હા, દાંત કાઢો.
મજા તો તારામાંય નથી આવી.
જો લેવે પંગા. અત્યારે હું કેવો ધોરો થઈ ગયો, રૂપારો થઈ ગયો, હેન્ડસમ થઈ ગયો. ભેજવાળા ભીના મગ હે, બધા મગ હે. ફૂંક મારું ને હું દેખાય. આને અમે એઝ અ સ્નેક તરીકે, એટલે કે નાસ્તા તરીકે ઉપયોગ કરી જાઓ. રામ રામ ડાયરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા નવા નવા વ્લોગ વિડીયોની અંદર. તમને બધાને ખબર હોય તો આપણે વાવ્યા હતા મગ, મગ વાવ્યા હતા, મગ આપણે વાઢી નાખ્યા. આગળના વ્લોગમાં તમે જોયું હશે. એમાં થયું એવું કે મગ વાઢી નાખ્યા ને એ ભેગો ભાઈ માથે વરસાદ આવી ગયો. અને આવનારા એક આવનારા નહીં સોરી કાલે જ ભાઈ છે ને વરસાદની ફૂલ એટલે ફૂલ આગાહી છે. અને મગ ભાઈ જો આપણે અહીંયા વાઢેલ છે અને મજૂર જડતા નથી, એટલે બધું કામ ભાઈ આપણે કરવાનું છે. મગનું આજ બધું કામ કરવાનું છે. બોલો, સવારના અટાણે સમયની વાત કરું તો નવ જેવું વાગવા માંડ્યું છે. મગ હજી જોઈ લો થોડાક ભીના છે ને તો ભાઈ આપણે વહેલું પતાવવું જોઈએ કામ, નકર વરસાદ આવી જાય ને તો બધું કામ પૂરું થઈ જાય. એટલે ભાઈ આપણે જૂનું જૂનું પોશાક આપણે ધારણ કરી લીધો છે. કામ કરવામાં એવું છે મિત્રો કે આપણે આ નીકળજો, આપણો સનેડો ગોઠવાઈ ગયો છે. સનેડામાં ભાઈ બધા મગ ભરીને આપણે એક ઠેકાણે બધા રાખી દેવાના છે. એક ઠેકાણે રાખવા માટે તરફારીઓ કંતનિયો જો આ રહ્યું અહીંયા, તો એ જગ્યાએ રાખવાનું છે. ચાલો તો મગ પેલા કલેક્ટ કરી નાખી. જોઈ લો તમે ટાઈમ લેપ્સ કઈ રીતે કલેક્ટ કરી. બખડા સટી બોલ્યો, બખડા સટી હો. આવી રીતના કંઈક ભાઈ આપણો રેકડો ભરાય અને જોઈ લ્યો, એને અહીંયા આવી રીતના આમ ઠલવી દેવાનું. જો નીચે હવે દેખાય આમ આપણે મગ ઠેલવા છે. અને એની માથે ભાઈ જોઈ લ્યો, એની માથે સનેડો હાલીએ તો કંઈ થાય? કંઈ નથી થવાનું, કારણ કે થોડીક વાર પછી છે ને અહીંયા આપણે સનેડો જ હાંકવાનો છે. હવે જો આને આપણે જરીક ઉતારી નાખીએ આ જગ્યા ઉપર. આવી રીતના અહીંયા મગ ખાલી કરીને, અહીં કેમ આપણે મગ ખાલી કર્યા, ફરી પાછો સનેડો આ લાઈન ઉપર આવી જાય ને વળી પાછી આપણે સેમ પ્રક્રિયા કરવાની. અહીંથી સનેડો ભરવાનો, અહીંયા બધો ઠલવી નાખવાનો. કેવી મજા આવે છે?
ફૂલ મજા આવે છે.
ફૂલ મજા આવે છે.
તો
તો અહીંયા જ રહી જાવ ને, એક કામ કરો ને.
અહીં જ રહી જાઉં. આમ જો
હં યુટ્યુબ એક એક તો તમારે બીજાને ટોપી પહેરાવી છે, એક ટોપી બીજી બીજાના સર ઉપર ટોપી કઈ રીતે છે ને બદલાવે.
યુટ્યુબનો ઉપયોગ એને નહીં મેળ આવે. હું જ કહી દઉં કે બીજાની ટોપી તમારે પહેરવી છે, પણ ભેગું નથી, કઈ વાંધો નહીં.
ના ના મજા નહીં આવી, રેવા દો. હાલો હાલો, હા હા હા, દાંત કાઢો.
મજા તો તારામાંય નથી આવી.
હા હા હા. મેં તો સુપરમેન, સલમાન કા ફેન, જો લેવે પંગા. ગાઈસ કઈ કિંમત તો ટાઈમ પસાર કરો ને. સ્ટાઇલ જો તમે ખાલી આમ ચશ્મા ઉતરણ સ્ટાઇલ જો તમે આગળ જોજો. અરે અરે અરે, એ રીતના કૂતરાની મસ્તી કરતા કરતા અમે બધું છે ને કામ કરી છે. બાય the way, જ્યારે ત્યારે તમે જ્યારે ક્યારે પણ તમને પરસેવો વધારે આવે ને ત્યારે તમે ધોરા થઈ જાઓ, રૂપારો થઈ જાઓ. જેમ કે અત્યારે હું કેવો ધોરો થઈ ગયો, રૂપારો થઈ ગયો, હેન્ડસમ થઈ ગયો હું, થઈ ગયો ને ધોરો રૂપારો હેન્ડસમ.
ફૂલ રૂપારો એકદમ હેન્ડસમ.
તો પછી કાલે મેં તમને કીધું હતું ને ભાઈ આવ્યો તો વરસાદ, જોઈ લ્યો ભેજવાળા ભીના મગ છે. નીચેથી નીચે જે હોય ને નીચેની સપાટી એ હજી ભીની છે, એટલે ઓલી જગ્યાએ આપણે હજી હુકવવા દેવા જોઈએ. પછી એની માથે ફરીએ tractor. Which one tractor?
This one tractor Massey Ferguson બસો છેતાલીસ ડાયના ટ્રેક. તડકો તડકો બહુ જાજો પડે છે. કૂતરું જોઈ લે, છાયા છાયા ગોતે, ઓઢાર ગોતે છે. હાલો હાલો આગળ વધો હવે. પક્ષી દેખાય એટલે એની વાહે દોડે. વળી થાકીને આવે ને એટલે અહીં છાંય બેસી જાય. તો માઇક આંગળી નો તમારથી હે ને બાંધવા જ ન દેવાય હો ને. માઇક આંગળી નો તમારથી બાંધવા જ ન દેવાય. તમે જો આવી રીતના હફી રહેતા હો ને તો ગાઈસ ખપારી મારી મારી હે ને પેટમાં દુખી આવ્યો. સેમ પ્રોસેસ છે ને, એટલે વારંવાર તમને હે ને દેખાડતા હાલી. આખી વાળું બધું આમ આને રેકડાની અંદર ભરવાનું, પછી એને ખપારી મારવાની. That's it guys. અહીં જો ઘણો એવો ભાઈ આપણે ઢગલો ભરી નાખ્યો હોય, લિમિટ કરતા વધારે ભરી નાખ્યો હોય. હવે ઝીણકા ટ્રેક્ટર, ઝીણકો ટ્રેક્ટર નહીં પણ મોટા ટ્રેક્ટરની મદદથી ભાઈ અને કુચલી નાખ્યું. કુચલવાનું કારણ શું હોય તમને ખબર છે? આની માથે વજન પડે ને એટલે તરત ભાંગી જાય. જો આવી રીતના હોય ને વજન પડે ને એટલે આ થોડાક ભીના છે, વજન આવે એટલે જો આવી રીતના મગ નીકળવા માંડે. તો આવી રીતના જો આમ સનેડો ચડાવવાનો, સનેડો હવામાં થઈ ગયો મિત્રો, બંધ કરી દે ભાઈ.
એટલે જ મોટું ટ્રેક્ટર વાપરવામાં આવે.
જોતા બીજી પ્રયત્ન કરીએ. હાલો આવ્યું આગળ એમ લાગતું માથે આવી જાય. હા ભાઈ, ના સનેડાથી બહુ મજા નહીં આવે. એટલે ભાઈ હવે આપણે કાઢવું જોઈએ આપણું કિંગ બસો છેતાલીસ અપડેટ. ટ્રેક્ટર હાલી ગયા પછી મિત્રો આપણું તરફાર ના દેખાય ને ત્યાં સુધી આપણે બધા મગ હે ને ઊંધા કરવા પડે. જો તમને દેખાય આવી રીતના. ઓકે, તો ભાઈ આપણે થાકી એટલા ગયા હતા ને કે વ્લોગ બનાવવાનું હે ને મૂકી દીધું મૂકી દીધું એટલે ભૂલી ગયો હતો હું. ને બપોર પછીનો સમય થઈ ગયો છે, હવા ત્રણ જેવા વાગી ગયા છે. એવો ભાઈ ખરાબ તડકો છે ને કે વાત પૂછોમાં. અને આજે આપણે ઓલા મગના ઓલા કહેવાય ને ઓલા જેડિયા હતા એને આપણે સર્કલ ફોર્મમાં હે ને ફેરવી દીધા છે. As you can see here, દેખાય સર્કલ ફોર્મમાં તમને દેખાય છે ને? અહીંયા વચ્ચે ભાઈ જો આપણે આપણે ભૂકી રાખી છે. હવે જો આની અંદરથી જેટલા મગ નીકળવાના હતા ને એ બધા મગ નીકળી ગયા છે. જો આ અહીંયા બધા મગ છે, as you can see here, આ બધા મગ છે. ફૂંક મારું ને હું દેખાય મગ આવી ગયા આની અંદર. તો હવે આજે જડિયા હે, એ જડિયા કાંઈ એટલે કંઈ કામના નથી. એટલે ભાઈ હવે તને આ તમે આનું ઓલું ભેહુંને ખવડાવવામાં ઉપયોગ કરી શકો, પણ અટાણે કંઈ કામના નથી. એટલે આને આપણે સાઈડમાં રાખી દઉં, પછી નવા જડિયા રાબેતા મુજબ પાછા લઈ આવી દઉં. તો હાલ આને સાઈડમાં રાખી દઈએ. ગાઈસ, કામ કરતા કરતા હે ને રૂંઢો થઈ ગયો હે. મેં આ પીળા કલરના એલિયન જેવા ચશ્મા હે ને ધારણ કરી લીધા હે. કામ કરતા કરતા અમે જો અહીં હેઠે આવી ગયા. હેઠે ભાઈ આપણે વાવી છે દેહી ટમેટી અને અહીંયા વાવી છે આપણે ઓલી નોર્મલ ટમેટી. જો એમાંથી એક ટમેટું ખાઈ લીધું છે. આને અમે એઝ અ સ્નેક તરીકે એટલે કે નાસ્તા તરીકે ઉપયોગ કરી જાઓ. હા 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 સવારના નવ સાડા નવ વાગ્યાના આપણે જઈમ હતા અને આ બધો ભાગ ભાઈ આપણે પૂર્ણ કરી નાખ્યો છે. ખાલી હવે ઉપલો ભાગ જ રહ્યો છે. ઓહો, એવી મહેનત કરી. ઓ વાહ ભાઈ વાહ, જોઈ લ્યો અહીંયા જોઈ લ્યો, ભર કરી નાખ્યા છે આપણે આટલા. ઓહો, આ અમારું કૂતરું ગધડીનું ક્યાંય ના જરવાય તે જોજો આગળ. ગધડીનું ક્યાંય ના જરવાય હો. ક્યાંક તો હાચવા ભાઈ હાવ, ક્યાં ક્યાંક તો હાચવા તમે હાવ, ક્યાંક ક્યાંક લે.
અરે બુદ્ધિ અકલ, હા તને બુદ્ધિ છે, બુદ્ધિ જ નથી. હું બટકો ભર્યો, હું બાજુ પકડી લઈ આમ કઈ થાતું.
વાહ, જો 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 જો
જો જો કાં ભોઠું પડ્યું. તાર બાપુ ટેટી કરે ને અહીંયા ધવડી જાય, ટાયર પકડે.
આગળ જાહે. આ મરવાનું થયું, આ ટીડો મરવાનો થયો. એ અહીંયા આવ ને, ખબર નથી પડતી તને? સાંજનો સમય થઈ ગયો, અંધારું થઈ ગયું ને હજી જોઈ લ્યો ભાઈ એકદમ બાબરા ભૂત ભર્યો છે. અને અહીંયા બધા આપણે ઢાંકી દીધું, જો દેખાય તાલપત્રી નાખીને બધું ઢાંકી લીધું, કારણ કે ભાઈ સાંજે વરસાદ આવવાની પૂરેપૂરી શક્યતા છે. અને આપણું ચાલીસ ટકા જેવું કામ ડન થયું છે. થાકીને ભૂત થઈ રહ્યા છે ને ભાઈ હજી આપણે જવાનું છે જામનગર. અટાણે અટાણે બોલો સાંજે સાડા આઠ વાગી ગયા. તો ચાલો તો હજી ફ્રેશ રિફ્રેશ થઈને પછી જઈ જામનગર.
One eternity later.
ઉપર કાચ કા બંગલા, નીચે શરબત કી દુકાન. અટાણે ભાઈ એવી કન્ડિશન થઈ ગઈ છે. આખો દી આવા તડકામાં ખારી પટનું કામ કર્યું અને અટાણે ભાઈ આપણે જામનગર જવાનું છે. કંઈ વાંધો નહીં, હાલો મસ્તીનું નાહી લીધું છે, અંતર છાંટ્યું હો મિત્રો. તમે સુગંધ, આ તમે સુગંધ લ્યો ને ભાઈ, વાત જ નથી કરવી મારે તમને, મજા જ નહીં આવી. તો અટાણે ક્યાં જવાનું છે? જામનગર જવાનું. હાલો તો ભાઈ જામનગર જઈએ. હવે તો વ્લોગ બહુ જાજુ લંબા હે નહીં, કારણ કે ગાડી ચાલુ કરીને ગાડી મારે તમને શું દેખાડું યાર. જો કે દેખાડવા જેવી આપણી ગાડી છે ઓલી શું કહેવાય યુનિક છે, પણ તમે બધે જોઈ લીધી છે એટલે બહુ જાજુ નથી કહેતો. હાલો, બહુ ખરાબ, બહુ ગંધારો આગળ ખરાબ લાગતો હતો, કારણ કે મેં માથું નહોતું રહ્યું. પણ હવે લાગો ને હીરો હેન્ડસમ. ફોનમાં તો કેપ્ચર નહીં થાય, પણ જોઈ લો ભાઈ કંપની કેવી રૂપારી લાગે છે. ઓહો વાહ ભાઈ વાહ, ધોરું ફૂલ ભાઈ રમકડું લાગે છે. અને અટાણે અમે ભાઈ જામનગર જાય હે, પૂઈગા હે દેવરિયા. રેડી એવી રીતના કંઈક રહેવાનું છે મિત્રો. અને મને લાગે ત્યાં સુધી આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી તો કેવું કરે, બહુ સારામાં સારું રહે, કારણ કે બહુ જાજો થાકી ગયો આજ મગનું કામ જે કર્યું છે ને એ પ્રમાણે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરાન.